Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરથી ઓમકાર ઈના વિડીયો લેક્ચરના માધ્યમથી હું ડૉક્ટર આદિત્ય જોશી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બીએ જાહેર વહીવટ અંતર્ગત પેપર ક્રમાંક પાંચ, વિકાસલક્ષી વહીવટનો વિભાગ એક, એકમ એક, વિકાસલક્ષી વહીવટ સંકલ્પના અને અર્થ, જેના આપણે અગાઉના ભાગ જોયા છે. આજે આપણે તેમાં આગળ ચર્ચા વધારીશું. ચર્ચા વધારતા પહેલા મિત્રો, આપણે એકવાર પુનરાવર્તન અને ઉદ્દેશ્યો જોઈ લેશું અને પછી આજનો જે વિચાર છે તેને જાણીશું. મિત્રો, આ એકમના ઉદ્દેશ્ય જેમ આપ જાણો છો તે એ છે કે વિકાસલક્ષી વહીવટના અર્થ અને તેના સંબંધોની ચર્ચા કરવી, એની સંકલ્પના શું છે તે જાણવી અને સમજવી અને પ્રણાલીગત અને વિકાસલક્ષી વહીવટ વચ્ચેનો મુખ્ય ભેદ અથવા તફાવત છે તે સમજવો. વિકાસલક્ષી વહીવટની ઉત્ક્રાંતિ કઈ રીતે થઈ અને તેમાં શોધ કરવાની અને તેની લાક્ષણિકતાઓની આપણે જાણકારી મેળવીશું. મિત્રો, ગયા ભાગમાં આપણે વિકાસલક્ષી વહીવટના અર્થની ચર્ચા કરી હતી. આપણે જોયું કે કોઈ સર્વસંમત એક ચોક્કસ વ્યાખ્યા ન હતી, પણ આપણે વિકાસલક્ષી વહીવટના લક્ષણો જોઈને એટલું તારવી શકીએ કે વિકાસલક્ષી વહીવટ શું છે. તો આપણે એ જોયું કે વિકાસલક્ષી વહીવટ માટે, એટલે કે ડેવલપમેન્ટ એડમિનિસ્ટ્રેશન માટે, એડમિનિસ્ટ્રેશનનું ડેવલપમેન્ટ પણ એટલું જ સમાંતરે પેરેલલી મહત્વનું છે ને જરૂરી છે અને અનિવાર્ય છે. અને આમ આપણે વિકાસનો વહીવટ અને વહીવટનો વિકાસ એવા વિચાર સુધી પહોંચ્યા હતા. આપણે મુખ્ય હેરી ફ્રીડમેન, જેનો અભિપ્રાય હતો કે આધુનિકતા એટલે કે વિકાસલક્ષી વહીવટમાં પરંપરાગત વહીવટ કરતાં જે જુદી બાબત હતી તે એ હતી કે સામાજિક આર્થિક વિકાસ અને રાષ્ટ્રનું ઘડતર અને એ માટેના પ્રકલ્પો એટલે કે પ્રોજેક્ટ્સ અને કાર્યક્રમોની અમલવારીમાં જે વહીવટી તંત્રની કાર્યક્ષમતા વધારવાની જરૂર પડે અને એ વધારીને જ્યારે આપણે આપણા લક્ષ્યાંકો હાંસલ કરીએ ત્યારે આપણે વિકાસ વહીવટને સાધી રહ્યા છીએ તે કહી શકીએ. હેન બિનેલીના મત પ્રમાણે વિકાસલક્ષી વહીવટ એટલે સરકાર કે સંસ્થાનું એવું તંત્ર જે કાયમી અને સ્થાયી વિકાસ સાધવાના ધ્યેય સાથે કાર્યરત બની વધારે કાર્યક્ષમતાથી ફરજ બનાવે છે.
એવી જ રીતે ગેન્ટ નામના વિચારકે પણ કહ્યું હતું કે વિકાસલક્ષી વહીવટ એ જાહેર વહીવટનું એક એવું પાસું છે જેનું ધ્યાન જાહેર સંસ્થાઓને સંગઠિત અને વ્યવસ્થિત કરવા પર કેન્દ્રિત થયેલું હોય છે અને આમ આર્થિક સુધારણા કાર્યક્રમોની સાનુકૂળતાથી અને ઝડપથી અમલમાં મૂકી શકાય છે. તો મિત્રો, આ આપણે વિકાસલક્ષી વહીવટના વિચારને, અર્થને સમજવાનો પ્રયત્ન કર્યો હતો અને અગાઉના ભાગમાં આપણે વિકાસ વહીવટના નીચેની બાબતો જે સૂચિત કરે છે તેને આપણે જોઈ હતી. વિકાસલક્ષી વહીવટમાં આ જે બે મુખ્ય બાબત છે કે વહીવટનો વિકાસ અને વહીવટી વિકાસ, એ બાબતે સમજશું. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે ઓગણીસો ને વીસથી પહેલા વિશ્વયુદ્ધ અને બીજા બીજા વિશ્વયુદ્ધ પછી જે નવા સ્વતંત્ર દેશો થયા આફ્રિકામાં, એશિયામાં, અથવા તો જે ઉપનિવેશી સરકાર એટલે કે કોલોનિયલ કોલોનીઝ હતા, યુરોપિયન કોલોનીઝ હતા, એ જે બધા નવા દેશો સ્વતંત્ર થતા સ્વતંત્રતા મેળવી અને પોતે વિકાસ સાધવાની સંકલ્પના અને દ્રઢ સંકલ્પ સાથે જ્યારે આગળ વધ્યા ત્યારે એમની પાસે ઘણા જ પડકારો હતા. અને મુખ્ય પડકારો એક હતું અર્થતંત્ર, કારણ કે ઉપનિવેશી સરકારોએ અને રાજે લગભગ એ રાષ્ટ્રને સ્વતંત્રતા પામ આપતા પહેલાં એમાંથી ઘણા બધા સંસાધનો, માનવ, કુદરતી અને અન્ય, અને જેને આપણે કહીએ કે ફાઇનાન્શિયલ રિસોર્સિસ એટલે કે વિત્તીય કે મૂડી બાબતના જે સંસાધનો હતા એને એમાંથી ખૂબ પોતાના એટલે કે જે કોલોનીઝ હતી યુરોપ યુરોપના જે દેશો જ્યાં રાજ કરતા એ પોતે દેશોએ પોતાના ખર્ચ માટે આ બધા દેશોમાંથી આ બધા સંસાધનો લીધેલા. તો આમ એક રીતે સરળ ભાષામાં કહીએ તો જ્યારે સ્વતંત્રતા મળી એની સાથે ખાલી તિજોરી પણ મળેલી આ બધા નવા રાષ્ટ્રોને. તો મુખ્ય બાબત એ હતી કે અર્થતંત્રને ફરીથી આયોજનપૂર્વક ધબધબતું કઈ રીતે કરવું અને તે માટે કઈ પ્રક્રિયાને અનુસરવી જેથી વિકાસ સાધી શકાય. તો મિત્રો, ઓગણીસો સાઠના દાયકાથી આપણે જોઈએ તો પરંપરાગત વહીવટ જે હતો, જેને આપણે ટ્રેડિશનલ એડમિનિસ્ટ્રેશન કહીએ છીએ, એમાં નવો જાહેર વહીવટનો ખ્યાલ, નવા સંચાલનનો ખ્યાલ, new public management, new public administration અને તે બાદ તુલનાત્મક જાહેર વહીવટ, કમ્પેરેટિવ પબ્લિક એડમિનિસ્ટ્રેશન, આ ત્રણ વિચારો આવી ચૂક્યા હતા, એની ઉપર સંશોધન થઈ ચૂક્યું હતું.
અને તુલનાત્મક અભ્યાસ પછી એ બહાર આવ્યું કે એક જ પ્રકારની વહીવટી પ્રક્રિયાથી તમે વિકસિત દેશોમાં, વિકાસશીલ દેશોમાં અને અવિકસિત દેશોમાં વિકાસ ન સાધી શકો. તો આ ત્રણ પ્રકારના જે અલગ અલગ દેશોનું વર્ગીકરણ થયું કે દરેક દેશને કા એ વિકસિત દેશ છે, જેમ કે તે સમયે America, U K, Japan, Australia, Canada આ બધા વિકસિત દેશો માનવામાં આવતા. એવી જ રીતે નવું સ્વાતંત્ર્ય પામેલા રાષ્ટ્રો એશિયાના અને આફ્રિકાને વિકાસશીલ ડેવલપિંગ નેશન્સ ગણવામાં આવતા અને અમુક દેશો જ્યાં ખરેખર વહીવટી અને આર્થિક રીતે અંધકાર સ્થિતિ હતી, અંધકારમય સ્થિતિ હતી, તેને અવિકસિત દેશો કહેવામાં આવતા. તો આ વર્ગીકરણના આધારે સ્પષ્ટ થયું કે જેમ આપણે સરળ ભાષામાં કહીએ કે એક જ લાકડીથી આપણે બધા જ ને ન હાંકી શકીએ, એ જ રીતે દરેક પ્રકારના રાષ્ટ્રની એની પોતાની જરૂરિયાતો અલગ હોય છે, એની સ્થિતિ મુજબ એનું રાજકીય માળખું, એના વહીવટી માળખાઓ, એની પ્રક્રિયાઓ અને એના જે ધ્યેયો છે તેને હાંસલ કરવાની રીત જુદી હોવી જોઈએ. તો આ તુલનાત્મક જાહેર વહીવટના અભિગમે આપણને આપ્યું. અને એની પછી વધારે કેન્દ્રિત થઈને કે અર્થતંત્ર જો સુચારુ રૂપે વહીવટના આવવાથી અને સારા વહીવટથી જો અર્થતંત્ર મજબૂત થશે તો વિકાસ સાધી શકાશે. હવે વિકાસ કેવો? તો એની એ સ્પષ્ટતા હતી કે એવો વિકાસ કે જે આર્થિક સામાજિક માળખાઓને નિર્માણ કરી શકે, એનું સંચાલન કરી શકે અને જેમાં લોકોની સહભાગીદારીતા હોય અને છેવટે લોકોના જે ધ્યેય છે, લોકોના જે સપનાઓ છે તે આ થકી સિદ્ધ થાય. તો આ એક વિચાર સાથે વિકાસલક્ષી વહીવટનો અભિગમ પ્રસ્થાપિત થયો હતો. હવે બીજો મુખ્ય પડકાર એ આવ્યો કે આ વિકાસની સંકલ્પના સ્પષ્ટ હતી કે આર્થિક, સામાજિક, વહીવટી અને રાજકીય વિકાસ સાધવો છે. એની પ્રક્રિયાઓ આપણી પાસે હતી જે તે સમયે કે કઈ કઈ પ્રક્રિયાઓ અનુસરી શકાય. પણ આ પ્રક્રિયાઓના અનુસરણને અમલવારી માટે શું એટલા સુદૃઢ માળખાઓ હતા એ નવા વિકાસશીલ દેશો પાસે? તો ત્યારે ફરીથી એક પડકાર આવ્યો કે જો આ ધ્યેયોને હાંસલ કરવા હોય તો આપણા માળખાઓ એટલે કે વહીવટી માળખાઓ, સૌ પહેલાં વહીવટી પ્રક્રિયાઓ એ સુનિશ્ચિત અને દ્રઢ હોવી જોઈએ, મજબૂત હોવી જોઈએ. તેમાં કામ કરતા કર્મચારીઓ, અધિકારીઓ, અમલદારશાહો તે લોકો પણ એટલા તજજ્ઞ અને પ્રશિક્ષિત હોવા જોઈએ, તો જ આપણને આપણા જે ધ્યેયો છે તે હાંસલ કરવામાં મદદ મળશે.
તો એ નક્કી થયું કે વિકાસલક્ષી વહીવટ એટલે કે ડેવલપમેન્ટને, વિકાસને સાધવા માટે સૌ પ્રથમ વહીવટનો વિકાસ કરવો પડશે. અને વહીવટના વિકાસમાં શું શું કરવાનું? તો વહીવટને કઈ રીતે વિકસાવી શકાય, એવો વહીવટ કઈ રીતે વિકસાવી શકાય કે જે આપણે જે પ્રકારનો વિકાસ સાધવો છે, આપણા જે વિકાસના ધ્યેયો છે તેને હાંસલ કરી શકે. તો અહીંયા વિકાસ એ આપણો એક ધ્યેય પણ છે અને એ ધ્યેયને હાંસલ કરવા માટે જે પ્રક્રિયા આપણે કરવી છે તેમાં સૌથી મોખરે છે કે વહીવટી પ્રક્રિયાનો વિકાસ કરવો પડશે, તો આપણે જે આર્થિક વિકાસ સાધવો છે તે આપણે હાંસલ કરી શકશું. તો આ એક સ્પષ્ટતા આપણને વહીવટનો વિકાસ અને વિકાસની વિકાસ વહીવટ માટે અથવા તો વિકાસલક્ષી વહીવટ માટે વહીવટના વિકાસની આવશ્યકતા અને અનિવાર્યતા તે રીતે જરૂર થઈ. તો વિકાસલક્ષી વહીવટ કાર્યક્ષમ અને અસરકારક હોય તે જરૂરી છે, પણ આ બંને બાબતો સિદ્ધ કરવા માટે તેનો હેતુ કાર્યક્ષમતાનો વિકાસ અને માળખાગત તેમજ વર્તનલક્ષી પરિવર્તનના વિકાસ હોય તે જરૂરી છે. તો જો પરંપરાગતના પરંપરાગત વિકાસમાં આપણે વર્તનલક્ષી અભિગમ ઘણો મોડો આવ્યો હતો, તો અહીંયા આપણે એ અભિગમને ફરીથી જોઈએ છે, એ વિચારને ફરીથી જોઈએ છે. તો આ પાસા જ વહીવટી વિકાસ અથવા તો વિકાસલક્ષી વહીવટને કહેવામાં આવે છે. સરળ ભાષામાં તેને વહીવટી પદ્ધતિનો વિકાસ એટલે એવી વહીવટી પદ્ધતિ આપણે વિકાસ કરીએ, બનાવીએ, જેથી આપણે સામાજિક, આર્થિક, રાજકીય વિકાસને હાંસલ કરી શકીએ. તો એક વિકાસ છે આપણો ધ્યેય, અને એની માટે એ ધ્યેયને હાંસલ કરવા માટે આપણી પ્રક્રિયામાં, આપણા માળખાઓમાં, આપણા કર્મચારીઓમાં જે જે નવા વહીવટી બાબતો છે એને આપણે મજબૂત કરવી પડે, શીખવી પડે. તો એને એ વહીવટી પ્રક્રિયાના વિકાસ કરવાથી આપણો જે વિકાસનો હેતુ છે તે સિદ્ધ થશે. તો અહીંયા કઈ મુખ્ય બાબતોમાં જ્યારે આપણે વહીવટના વિકાસની વાત કરીએ છીએ તો માત્ર વહીવટી પ્રક્રિયા કે તેના પ્રવાહોને બદલવા પૂરતી વાત સીમિત નથી. આપણે નીચેની બાબતો એટલે કે રાજકીય, આર્થિક અને સામાજિક પરિવર્તન, આ બાબતોને મૂળમાંથી જો ફેરફાર કરવાની મહત્વની વાત છે એ હાંસલ કરી શકીએ તો આ અભિગમનો આપણને સાર્થકતા અને સફળતા મળે. તો વહીવટનો વિકાસ સામાજિક ઉદ્દેશોની પૂર્તિને અનુરૂપ હોવો જોઈએ. જેમ આગળ પણ મેં કીધું હતું કે આ અભિગમમાં જનભાગીદારી એક કેન્દ્ર બાબત છે. તો એ જનભાગીદારી કે લોકભાગીદારી કઈ રીતે છે કે જ્યારે સમાજ વહીવટમાં જોડાય, વહીવટની પ્રક્રિયામાં સમાજ પોતાનો ભાગ ભજવે તો એ એના ઉદ્દેશોની પૂર્તિ સહેલાઈથી થઈ શકશે.
તો આમ વહીવટના વિકાસનો અર્થ સાંસ્કૃતિક વિકાસ એવો પણ થઈ શકે. કઈ રીતે? તો જેમ આપણે આગળ વાત કરી કે તુલનાત્મક જાહેર વહીવટના સંશોધન પછી એ બહાર આવ્યું કે એક માળખું જે ભારતને અનુરૂપ છે તે ચીનમાં નહીં ચાલે. ચીનની જે રાજ્યની વિભાવના છે, જે રાજ્યના માળખાઓ છે, જે અર્થતંત્રની વિભાવનાને માળખાઓ છે અથવા એમના જે સિદ્ધાંતો એમને નક્કી કર્યા છે, તો ત્યાં ભારતનું જે મોડલ છે કે ભારતની પ્રક્રિયા છે તે નહીં ચાલે. એ જ રીતે ચાઇના કે ભારતની કોઈ પણ વહીવટી બાબતો આફ્રિકામાં નહીં ચાલે, આફ્રિકાના દેશો માટે નહીં ચાલે. કારણ દરેક જગ્યાએ માણસની સંસ્કૃતિ, એની ઈચ્છાઓ, એનો સમાજ, એની સમાજની રચના બધું ભિન્ન છે. તો એક જ પ્રકારનું કોઈ વહીવટી માળખું બધી જ જગ્યાએ કામ નહીં લાગી શકે. માટે સંસ્કૃતિનું એક પરિબળ જે છે તે મહત્વનું પરિબળ છે. સંસ્થાવાદી વહીવટીતંત્ર વિકસતા દેશોની બદલાયેલી સામાજિક રાજકીય જરૂરિયાતોને અનુરૂપ ન હતું. જેમ મેં આગળ વાત કરી કે સ્વતંત્રતા તો ઘણા રાષ્ટ્રોને મળે, પણ એમની સાથે એમને ઘણા પડકારો પણ મળેલા, જેમાંનો આ એક છે. માનો કે દાખલા તરીકે અંગ્રેજો તરફથી આપણને મળેલા વારસાએ વહીવટને ઘણી વિપરીત અસર પહોંચાડી હતી, કારણ કે આપણે અગાઉના પેપરોમાં આ વાતની ચર્ચા કરેલી કે સ્વાતંત્ર્ય પહેલાં જ્યારે અંગ્રેજો હતા ત્યારે એ લોકોના વહીવટનો ઉદ્દેશ્ય નિયંત્રણ અને અંકુશ રાખવાનો હતો, કલ્યાણકારી ના હતો, વેલફેર ના હતો. જ્યારે સ્વતંત્રતા પછી આપણી સામે જે પડકારો હતા અને આપણો ધ્યેય હતો વેલફેર અથવા તો કલ્યાણકારી બાબતો ઉપર ધ્યાન આપવું. તો વહીવટના મૂળભૂત હેતુઓ સ્વતંત્રતા પહેલા અને પછી અલગ હતા, જુદા હતા. આ જ ઉદાહરણને આગળ વધારતા જોઈએ તો પોલીસ અધિનિયમ અઢારસો ને એકસઠ જેવા અંગ્રેજોના પુરાણા કાયદા આપણને પરિવર્તનના માર્ગે કેવી રીતે લઈ જઈ શકે? કારણ કે મેં કહ્યું એમ કે આપણે જોયું કે એ બધા કાયદાનો હેતુ ભારતીયોને બળવો કરતા રોકવા, અંકુશમાં રાખવા અને નિયંત્રિત કરવાનો હતો. તો વિકાસલક્ષી વહીવટ એ નવા પરિવર્તનને પચાવવાની શક્તિના સર્જન સાથે સંબંધ ધરાવે છે, નહીં કે જૂના પુરાણા જે હેતુઓ છે તેને લઈને. તો આમ અનુકૂળ ક્ષમતા, સ્વાયત્તતા, સુસંગતતા એ ત્રણેય બાબતો વિકાસલક્ષી વહીવટના કેન્દ્રમાં છે. તો આ ભાગમાં આપણે એ જોયું કે કઈ રીતે વિકાસલક્ષી વહીવટનો અર્થ ઉભરતો આવ્યો, તે બાદ વિકાસલક્ષી વહીવટને સાધવા માટે વહીવટના વિકાસની અનિવાર્યતા શું છે, કેમ છે અને તે કઈ રીતે હાંસલ કરી શકાય તે જોયું.
આવતા ભાગમાં આપણે વિકાસલક્ષી વહીવટ અને પરંપરાગત વહીવટ વચ્ચેના મુખ્ય તફાવત જોઈશું. ત્યાં સુધી વાંચતા રહો, હસતા રહો અને આપનું જો કોઈ સૂચન મંતવ્ય હોય તો તે નીચે કમેન્ટમાં લખો. આ વીડિયો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।